આ પોલિસી ફરી એક વખત આઈઆરસીસીએ કન્ફર્મ કર્યું છે કે જે પોલિસીને હવે એટલીસ્ટ બે હજાર છવ્વીસના એન્ડ સુધી કન્ટિન્યુ રાખવામાં આવશે. એટલે તમારા લોકો માટે તો સૌથી સારી વાત છે કે જે લોકોએ બી પોતાની પીઆરની ફાઇલ લગાવેલી છે, વર્ક પરમિટ માટે વેઇટ કરી રહ્યા છે, આ બધાને આનો બેનિફિટ્સ મળી શકશે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી ફરી એક વખત તમારા લોકો માટે બહુ સારા સમાચાર જ છે અને સરસ માહિતી છે. આજનો વિડીયો બી ખાસ જોજો. કેનેડાનું ફોકસ પીઆર ઉપર ધીરે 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 વધી રહ્યું છે. મેં તમને આની પહેલાંના બી એક વિડીયોની અંદર વાત કરી હતી. એ જ મુજબ આજની બી અપડેટ તમે જોશો તો અલ્ટિમેટલી ફરી એક વખત જે પીઆર પોલિસી હતી, જે એક ટેમ્પરરી ટીઆર ટુ પીઆર આપવાની વાત હતી, એટલે કે જે લોકો સ્ટુડન્ટો પીઆરની અરજી કરી રહ્યા હતા અથવા તો વર્ક પરમિટ સ્ટડી પછી વર્ક પરમિટ, ત્યારબાદ જે લોકોને પીઆર જોતું હતું, આ બધા લોકો માટે ફરી એક વખત આ પોલિસીને બે હજાર છવ્વીસના એન્ડ સુધી લંબાઈ દેવામાં આવી છે. એટલે હવે એ લોકોને બી ઘણી વખતે કન્ટ્રી છોડવાનો જે ડર આવી ગયો હતો એ લોકો માટે બી એક સારા સમાચાર જ કહી શકાય. આખી ડિટેલ હું તમને આજે વિડીયોની અંદર સમજાવીશ, શાંતિથી જોશો અને પોઈન્ટ ટુ પોઈન્ટ જોશો. ચાર કે પાંચ જ મિનિટની વાત હોય છે અને તમે કાપી કાપીને જોશો ને તો સમજાશે નહીં અને પછી તમને કેવું થશે કે કન્ફ્યુઝન ક્રિએટ થશે. બેટર છે એક પોઈન્ટ ટુ પોઈન્ટ શાંતિથી જોશો તો તમને એક સમજાઈ જશે. હવે આપણે મેઇનલી ટોપિક પર આગળ વધીએ એ પહેલાં જો ચેનલ પર તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો અને આપણી નવી ચેનલનું યુટ્યુબ હેન્ડલ સ્ક્રીન પર આવી રહ્યું છે, ત્યાં આગળ જઈ તમે પ્લીઝ એ ચેનલને બી સબસ્ક્રાઈબ કરી દો અને તમારો આ જ રીતનો સપોર્ટ અમને આપતા રહ્યો. ત્યાં બી અમે સારી માહિતી આપવાની કોશિશ કરતા રહીશું. હવે તો કે કેનેડાની જે ટીઆર ટુ પીઆર પોલિસી હતી, આ પોલિસીની અંદર જે ટેમ્પરરી રેસિડન્સ હોય, જેની અંદર સ્ટુડન્ટ્સ હોય, જેની અંદર ટેમ્પરરી સ્ટડી પ્લસ વર્ક લીધેલી વર્ક પરમિટ પર લોકો હોય, જે વિદેશી કુશળ કારીગર્સ હોય, આ લોકો જ્યારે પીઆરની અરજી કરી દીધી હોય અને એ લોકોનું પીઆર ના ખુલે ત્યાં સુધી એમને જે કન્ટ્રીમાં રહેવાની પરમિશન મળતી હતી એ લગભગ બે હજાર એકવીસ પછી એને સ્ટોપ કરવાની વાત હતી અથવા બે હજાર એકવીસમાં સ્ટોપ થઈ એ પછી પાછી રી ઇસ્યુ કરવાની વાત હતી. આ પોલિસી ફરી એક વખત આઈઆરસીસીએ કન્ફર્મ કર્યું છે કે જે પોલિસીને હવે એટલીસ્ટ બે હજાર છવ્વીસના એન્ડ સુધી કન્ટિન્યુ રાખવામાં આવશે. એટલે તમારા લોકો માટે તો સૌથી સારી વાત છે કે જે લોકોએ બી પોતાની પીઆરની ફાઇલ લગાવેલી છે, વર્ક પરમિટ માટે વેઇટ કરી રહ્યા છે, આ બધાને આનો બેનિફિટ્સ મળી શકશે. હવે તો કે મેઇનલી આના એલિજિબલ ક્રાઇટેરિયા શું હોય એ આપણે જોવું ખાસ જરૂરી છે. એટલે આપણે એલિજિબલ ક્રાઇટેરિયા જોઈ લઈએ કે તમારે શું શું કન્ડિશન આને ફૂલફિલ કરવાની છે. હવે તો કે મેઇન તમારે આ ખાસ મુદ્દાઓ જોઈ લો કે પહેલાં પહેલું તમારે તમારી તમારું જે સ્ટેટસ છે એ કન્ટ્રીમાં લીગલ રાખવાનું છે, પહેલાં આની એપ્લિકેશન્સ કરી દેવાની છે. બીજી વસ્તુ, જો તમે વર્ક પરમિટ તમારી અત્યારે કન્ટિન્યુ ચાલી રહી છે તો બિફોર ફોર મંથ, એટલે કે વર્ક પરમિટ એક્સપાયર થવાની હોય એના ચાર મહિના પહેલાં આ પોલિસીની અંદર એપ્લાય કરી દેવાનું છે.
આઈઆરસીસીના ઓનલાઈન પોર્ટલ દ્વારા એપ્લાય કરવાનું છે, કારણ કે આની પછીનો ટોપિક એવો છે કે જે આઈઆરસીસીનું કન્ફર્મેશન તમને આવવું જોઈએ, જે મેલ કન્ફર્મેશન આવે છે કે તમે પીઆર એપ્લિકેશન કરી છે, એ વસ્તુ તમારી પાસે હોવી જોઈએ. અને લાસ્ટમાં જોઈએ તો આઈઆરસીસીમાં તમે જ્યારે પીઆર એપ્લિકેશન કરી ત્યારે તમારી પાસે વર્ક ઓથોરાઇઝેશન જે છે એ લીગલ વર્ક ઓથોરાઇઝેશન જે હોય છે એ કન્ટિન્યુ હોવું જોઈએ. આની સાથે આપણે વાત કરીએ તો લેંગ્વેજની વાત કરીએ કે તમારે જો આ પોલિસી અંડરનો બેનિફિટ્સ લેવો છે તો તમારે લેંગ્વેજ એબિલિટીની અંદર કયા લેવલ જોઈએ. તો હું તમને કહું, જો કઈ કેટેગરી સ્ટ્રીમ્સ પહેલાં ખાસ જોઈ લેજો. Workers in Canada, healthcare workers Canada અને એસેન્શિયલ નોન હેલ્થકેર વર્કર્સ, આ લોકોની સામે સીએલબી લેવલ તમે જોજો, એનસીએલસી એટલે કે ફ્રેન્ચનું લેવલ છે અથવા તો સીએલબીનું લેવલ છે તમારું, એ ફોર અથવા ફોર કરતાં ઉપર હોવું જોઈએ. ત્યારબાદ નવી એક સ્ટ્રીમની વાત કરીએ, ઇન્ટરનેશનલ ગ્રેજ્યુએશન કેનેડિયન ઇન્સ્ટિટ્યૂટ, એટલે કે કેનેડાના ઇન્સ્ટિટ્યૂટમાંથી ઇન્ટરનેશનલ ગ્રેજ્યુએશન જે સ્ટ્રીમ છે, આની અંડરમાં વાત કરીએ તો સીએલબી લેવલ અથવા એનસીએલસી લેવલ તમારું છે એ ફાઇવ અથવા ફાઇવ કરતાં વધારે ઇંગ્લિશની અંદર હોવું જોઈએ ઓર ફ્રેન્ચની અંદર હોવું જોઈએ. ફ્રેન્ચ સ્પીકિંગ કેટેગરીવાળાની જો વાત કરીએ તો French speaking worker in Canada, health care and French speaking worker in Canada, આ સ્ટ્રીમ્સની જો વાત કરીએ તો એનસીએલસી લેવલ, એમાં ફ્રેન્ચનું લેવલ મેન્ડેટરી કરવામાં આવ્યું છે, ફોર ઇન ફ્રેન્ચ, એટલે કે ચારનું લેવલ તમારું ફ્રેન્ચમાં રાખવું જરૂરી છે. અને French speaking international graduate from Canadian institute, જો આની વાત કરીએ છીએ તો આની અંદર એનસીએલસી લેવલ જે છે એક લેવલ અપ કરવામાં આવ્યું છે, એટલે ફાઇવ કરવામાં આવ્યું છે. આટલા તમારા જે જે છે એ લેંગ્વેજ એબિલિટી આવી ગઈ અને તમને મેં જે ઉપર પહેલાં આની પહેલાં જે કીધી એ કન્ડિશનો તમારી આવી ગઈ. આ કન્ડિશનોને તમારે મેચ કરવાની છે, જેથી કરીને તમને ટીઆર ટુ પીઆર આ જે પોલિસી છે એનો લાભ તમે બે હજાર છવ્વીસના એન્ડ સુધી લઈ શકો છો, જે બહુ સારી વાત કહેવાય. હવે તો કે આ પોલિસીની અંડરમાં spouse, common law partners, dependent childrens, આ બધાને બી બેનિફિટ્સ મળે છે મેન એપ્લિકન્ટની સાથે સાથે. તો તમારા લોકો માટે બી એક સારી વાત એ કહેવાય કે તમે બી જો એલિજિબલ થાવ છો અથવા હજી કોઈ કન્ફ્યુઝન છે, કોમેન્ટ કરો, ક્વેશ્ચન્સ કરો અથવા તમે મારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારું જો આ માહિતી રિગાર્ડિંગ કોઈ ઓપિનિયન છે તો ખાસ શેર કરો, જેથી ફીડબેક મળશે તો અમને ખ્યાલ આવશે કે અમે તમને જે માહિતી આપીએ છીએ એ કેટલી ઇફેક્ટિવ તમને મળી રહે તો યુઝફુલ થઈ રહી છે. અને મારો ઓપિનિયન મેં બહુ સરળ ભાષામાં શાંતિથી તમને સમજી શકો એ રીતે ટ્રાય કરી છે. જો મારી કોશિશ સારી લાગી છે તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.